હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું my kitchen ગુજરાતીમાં. આજે આપણે એકવાર બનાવીને આખા વરસ માટે સ્ટોર કરી શકાય એવું સરગવાનો પાવડર અને તેનો યુઝ કેવી રીતે કરવો તે જોઈશું. સરગવાનો પાવડર માર્કેટમાં ખૂબ જ મળે છે, પણ એની ઘરે એકદમ ચોખ્ખો અને સસ્તો કેવી રીતે તૈયાર કરવો એ આપણે જોઈશું.
સરગવાની અંદર દૂધથી વધારે કેલ્શિયમ અને આમળાથી વધારે વિટામિન સી રહેલું છે.
સરગવાનો પાવડર લેવાથી ગણી ન શકાય એટલી બીમારી દૂર રહે છે. અત્યારે સરગવાની સિઝન છે અને માર્કેટમાં સરગવો ખૂબ જ સરસ આવે છે અને અત્યારે તડકો પણ સારો હોય છે, એટલે તરત જ બની જાય છે. તો બધી જ ટ્રીક સાથે બનાવવાની શરૂઆત કરીએ. સરગવાનો પાવડર બનાવવા માટે આપણે અહીંયા પાંચસો ગ્રામ સરગવો લઈશું. જે ડ્રમસ્ટિક આવે છે તે જ લેવાની છે. પછી સરગવો આ રીતે આપણે થોડો જાડો ચૂઝ કરવાનો છે, પતલો નથી વાપરવાનો, દરવાળો હોય એવો સરગવો દેવાનો છે અને એને આ રીતે એકદમ પૂર્ણો લેવાનો છે. હવે જ્યારે તમારે સરગવાનો પાવડર કરવો હોય ત્યારે જ તમારે સરગવો લેવાનો છે, ફ્રીજમાં મૂકેલો યુઝ નથી કરવાનો, તો મહેનત બહુ વધી જાય છે. હવે આપણે એક બાઉલમાં પાણી લઈશું, એમાં એક ચમચી આપણે મીઠું ઉમેરીશું. હવે આપણે જે બધો સરગવો છે એને કટ કરવાનો છે. સરગવો લેવાથી આયર્ન અને કેલ્શિયમ વધે છે. જે લોકો સરગવો ખાવાનું પસંદ નથી કરતા એના માટે તો આ રીતે પાવડર કરીને તમે રાખી દો તો બહુ જ બેસ્ટ છે. હવે આ રીતે આપણે એને થોડો કટ કરી લેશું. આ રીતે આપણે સ્ટ્રીપમાં કટ કરવાનો છે એને આ રીતે નાના નાના પીસમાં અને સ્ટ્રીપમાં આપણે કટ કરી લઈશું અને જે મીઠાનું પાણી આપણે બનાવ્યું છે એમાં આપણે ઉમેરી દઈશું. મીઠાના પાણીમાં સરગવો ધોવાથી એમાં બેક્ટેરિયા દૂર થઈ જાય છે અને એકદમ ક્લીન થઈ જાય છે. હવે જો આ રીતે આપણે બધો સરગવો સુધારી લઈશું. આ રીતે બધો સરગવો કરી લેવાનો છે. જો તમને આજની રેસીપી ગમી તો લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને my kitchen ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. જો આ રીતે આપણે બધો કટ કરતા જશું, જે થોડી નસ છે એવું લાગે એ કાઢી લેવાની છે, કડક હોય. પછી આ રીતે આપણે હાથેથી થોડો મસળી લેશું એટલે સરસ ચોખ્ખો થઈ જાય, એમાં ડસ્ટ ને બધું હોય તે નીકળી જાય. હવે આપણે એક સ્ટ્રેનર લઈશું અને સ્ટ્રેનરની અંદર બધો સરગવો નાખી દઈશું એમાં. આ રીતે બધો સરગવો સ્ટ્રેનરમાં કાઢી લઈશું આપણે.
આ રીતે હું જે ટ્રીક બતાવું છું એ રીતે જ તમે કરજો. હવે આને આપણે એક કોટનનું કપડું પાથરવાનું છે અને પહેલાં આને આપણે પંખા નીચે સૂકવશું. પાંચથી છ કલાક માટે પંખા નીચે બધો જ સૂકવી દેવાનો છે. બસ આ રીતે સરસ એનું મોઇશ્ચર નીકળી જાય પછી જ એને આપણે તડકે સૂકવશું. તડકે એકદમ ડ્રાય થાય ત્યાં સુધી આપણે સૂકવવાનો છે. લગભગ એક દિવસમાં તો આરામથી સુકાઈ જાય છે. જો આ રીતે સરસ સુકાઈ ગયો છે, છે ને એકદમ ગ્રીન. જો તમે ડાયરેક્ટ તડકે નાખશો તો એ કાળો પડી જશે, એટલે આ રીતે પહેલાં પંખા નીચે સૂકવજો, પછી જ એને તડકે સૂકવવા રાખજો, જેથી એનો કલર એવો જ ગ્રીન રહેશે. હવે આ બધું જ સરગવો જે સુકાઈ ગયો છે એને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું અને એને પીસવાનો છે, એનો પાવડર બનાવવાનો છે. જો આ રીતે તમારી પાસે સરગવાનો પાવડર બનાવેલો તૈયાર હોય તો તમે જે લોકો સરગવો ખાવાનું પસંદ નથી કરતા તેને પણ જમવામાં તમે દાળ શાક બનતા હોય ત્યારે એક ચમચી ઉમેરી દેશો તો ખબર નહીં પડે અને ટેસ્ટે બહુ મસ્ત બની જશે. એ જ રીતે રોટલી, પરાઠા, થેપલાનો લોટ બાંધવામાં એક ચમચી તમે ઉમેરી દો તો રોટલીને એ પણ એમાં ખ્યાલ નહીં આવે કે આમાં સરગવાનો પાવડર છે. એટલે અત્યારે સરગવાની સિઝન છે તો જેટલો સરગવાનો પાવડર લેવાય એટલું બેસ્ટ છે. હવે આ રીતે આપણે બધો જ પાવડર ચાળી લઈશું. હવે જ્યાં થોડો જાડો પાર્ટ રહ્યો છે એને પણ આપણે પાછો પીસી લઈએ. તો આ રીતે પાછો એને પીસી અને પાછું આપણે ચાળી લઈશું. આ રીતે બધો જ ચાળી લેવાનો છે. પછી જ્યારે આપણે સાંભાર બનાવવો હોય ત્યારે સરગવો ઘરમાં ન હોય તો એની જગ્યાએ પણ તમે આ સરગવાનું પાવડર ઉમેરી શકો છો. સાંભાર એકદમ ટેસ્ટી બનશે એનાથી. હવે જો આ જે જાડો પાર્ટ રહ્યો છે એને આપણે રાખી દઈએ, નહીં તો પાછો પણ પીસીને કરી શકો છો તમે. અને એ જાડા પાર્ટને પણ તમે દાળ શાકમાં ઉમેરશો તો બહુ ખ્યાલ નહીં આવે. બસ જો આપણો બધો પીસાઈને તૈયાર થઈ ગયો છે. હવે એક એરટાઈટ કન્ટેનર લઈશું, આપણે કાચની બરણી લઈશું, એમાં બધો જ સરગવાનો પાવડર ભરી દઈશું અને એને એક વર્ષ માટે તમે આ રીતે સ્ટોર કરી શકો છો. માર્કેટમાં સરગવાનો પાવડર થોડો કોસ્ટલી મળે છે, પણ ઘરે તો એ ખાલી વીસ રૂપિયામાં જ બોટલ ભરીને તૈયાર થઈ જાય છે. જો આ સરગવાનો પાવડર તૈયાર હોય તો આપણે રસોઈમાં ઉમેરી શકીએ છીએ. અત્યારે સરગવાની સિઝન છે તો બસ આ સરગવાનો પાવડર બનાવીને રાખી દો, પછી રોજ રસોઈમાં ઉમેરી દો, તમારા ફેમિલી મેમ્બરની હેલ્થ સરસ રહેશે. તો ચોક્કસ બનાવજો અને આનો જેટલો યુઝ થાય એટલો કરજો. જો તમને આજની રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Till then, bye bye.